રાજકોટ જિલ્લાના ઉપલેટામાં લઘુમતી વિસ્તારમાં કોંગ્રેસના ધોરાજી ઉપલેટા પૂર્વ ધારાસભ્ય અને લોકસભા પોરબંદર વિસ્તારના ઉમેદવાર લલિત વસોયાની જાહેર સભા યોજાય લોકસભા બે હજાર લઘુમતી મુસ્લિમ વિસ્તારની આ સભામાં લલિતભાઈ વસોયા વિકાસના કાર્યોને લઈને ચર્ચા કરી હતી ધોરાજી ઉપલેટામાં ધારાસભ્ય રહી ચૂકેલા તેમના કાર્યકાળ દરમિયાન તેઓને મળતી ગ્રાન્ટ પૂરેપૂરી વાપરવામાં આવી છે અને પોતાને મળતા પગારમાંથી તેઓ ગરીબો માટે મૂલ્યે નિદાન કેમ્પો કરેલ છે ગરીબો મધ્યમ વર્ગો માટે તેમજ વિકાસના કાર્યોને લઈ લલિત વસોયા એક નીડર અને ઈમાનદાર નેતા સાબિત થયા છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ ફરી એક વખત લલિત વસુયાને ટિકિટ આપી લોકસભા બે હજાર ચોવીસની પોરબંદર સીટથી લડાયક નેતા તરીકે ઉમેદવારી જાહેર કરી હાલ તમામ વિસ્તારમાં પ્રચાર શરૂ કર્યો છે ગઢ ઉપલેટા દોરાજી થી સભાઓની શરૂઆત કરી ઉપલેટા વિસ્તારમાં સભા સંબોધી પોરબંદર સીટ પરથી તેમની જીત થશે તેવી ઈચ્છાઓ દર્શાવી લોકસભા ચૂંટણીમાં જ્યારે ક્ષત્રિય સમાજ સહિત પરસોત્તમ રૂપાલાને ભાજપનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે કોંગ્રેસની જાહેર સભાઓમાં અને ખાસ કરીને લલિત વસુયાની સભામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને પૂરો સપોર્ટ આપી જીતાડવા ખાતરી આપી હતી પોરબંદર લોકસભા વિસ્તારની અંદર તમામ વિધાનસભા વિસ્તારના પ્રવાસ પછી મારા હોમ ગ્રાઉન્ડ ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર મેં મારો પ્રચાર કાર્યક્રમ આજ સવારથી શરૂ કર્યો છે ધોરાજી ઉપલેટા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની અંદર લોકોની વચ્ચે જઈ મેં મારા માટે કોંગ્રેસ પાર્ટી માટે મતો માગ્યા છે ને આજે ધોરાજી અને ઉપલેટાની અંદર જાહેર સભાનું પણ આયોજન કર્યું છે લોકોનો અદ્ભુતપૂર્વ સાથ સહકાર મળી રહ્યો છે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉત્સાહભેર આખાએ પોરબંદર લોકસભા મત વિસ્તારની અંદર પાર્ટીને જીતાડવા માટે તંતોડ મહેનત કરી રહ્યા છે અને આશા પણ અમને છે કે આ વખતે પોરબંદર લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટી આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધન રિઝલ્ટ લઈ આવીને આ બેઠક ઉપર જીત હાંસલ કરશે આજે અઢારમી લોકસભા જ્યારે ચૂંટણીના મંડળ થયા ત્યારથી તો અત્યાર સુધીમાં અમારો અનુભવ એમ કે છે કે જ્યાં જ્યાં અમે જઈએ છીએ જાહેર સભાઓમાં નાની મીટિંગોમાં લોકોનો પ્રભાવ અને લોકોનો ઉત્સાહ ગજબનો છે અને ભારતીય જનતા પાર્ટીને આપણે ત્રણસો ત્રણ સીટો આપી રાષ્ટ્રમાં દસ વર્ષનું શાસન કેન્દ્રમાં અને નીચે ઓગણત્રીસ વર્ષનું શાસન છતાં આજે લોકોની કલ્યાણ કરી જે કંઈ ભાવના હોવી જોઈએ એમના માટે કરીને જે કંઈ એમના માટે યોજનાઓ હોવી જોઈએ એનો કોઈ લાભ નથી મળતો બેરોજગારી ચરમસીમાએ છે મોંઘવારી એટલી બધી છે કે મને તો એ નવાઈ લાગે છે કે જે ચારસો ને ચૌદમાં બાઉટલો મળતો અમારા કોંગ્રેસ વખતમાં આજે નવસો ને પહોંચી ગયો છે જ્યારે એ લોકો સાડા ચારસોમાં માં આપે છે ગેહલોતની સરકાર હતી એટલે ત્યાં એમણે ચાલુ કરી દીધા પરંતુ આપણા પ્રધાનમંત્રીને એમ નથી લાગતું કે ગુજરાતની ધરતી ઉપર એ મોટા થયા આગળ વધ્યા તો ત્યાંના બજેટ ખોરવાઈ જાય છે એમનું શું આખી દુનિયામાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઓછા થાય છે પરંતુ અહીંયા વધતા જ જાય છે જીએસટી તો એટલું બધું વધ્યું છે કે દૂધથી દહીંથી લઈને બાળકોના બિસ્કિટ ઉપર પણ જીએસટી છે એટલે માણસોને નિરાધાર કર્યા છે તમે ભૂખમરાથી મરો કોરોનાથી મરો આત્મહત્યાથી મરો બેરોજગારથી મરો બસ તમે મરો ને અમારું પેટ ભરો આવું અમને દેખાય છે એટલે મને લાગે છે કે હવે પરિવર્તન કર્યા સિવાય છૂટકો નથી આ હિન્દુસ્તાન જે છે ને એને આપણે કબ્રસ્તાન કે રેગિસ્તાન નહીં ગુલિસ્તાન બનાવવા માટે પરિવર્તન લાવો જય કોંગ્રેસ જય ભારત સરફરાજ કોડી સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ